યો સો હાલો અને welcome મિત્રો, welcome back to the દેશી મારો વ્લોગ. તો આજે આપણે આવ્યા હતા જુનાગઢ આપણા મામાની ઘરે, અને આજે આપણે જવાનું છે, આપણે દર્શન કરવા જવાનું છે સૂર્ય મંદિરે. તો ધીમે ધીમે આપણે જઈશું. લાગે ને કઈ કેમેરો ચોખ્ખો દેખાવું ને. તો આજે આપણે હમણાં અટાણે સૂર્ય મંદિરે જઈ, નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ ધોરો શર્ટ પહેરીને તમારો આપણે થઈ ગયો તૈયાર. હાલો હવે ધીમે ધીમે આપણે નીકળી સૂર્ય મંદિરે જવા. સૂર્ય મંદિર આવે મારી બાજુમાં જ આવે, જો તો અહીંથી થોડાક આપણે આગળ હાલીને એટલે બાજુમાં જ આવે. તો આપણે ફાઇનલી આવી ગયા હતા સૂર્ય મંદિરે. તો હાલો આપણે અંદર જઈ. તો હવે આપણે સૂર્ય મંદિરની પ્રદક્ષિણા કરી હી, નવરા હતા એટલે દર્શન કરી લઈ. લગભગ કરવાની તો ઊંધી હોય, આપણે ઊંધી કરી એવું છે. હા, એટલે ભગવાન ભલું કરે યાર. અહીંયા પેક કરી દીધું છે મંદિર, આ નવું બન્યું, પેલા હતું નહીં. તો હાલો હવે આપણે બહાર નીકળી. તો ફાઇનલી હવે આપણે સૂર્ય મંદિરેથી નીકળી ગયા છીએ અને દર્શન કરીને એ આ રોદ આવ્યો ઉપાડી ગાલીને. તો હવે આપણે જવાનું છે બીજા ઘરે ફ્લેટે. તો હાલો હવે ધીમે ધીમે ત્યાં નીકળી આપણી ન્યુ ધનનો લઈને. ઓ ગમે એમ તો આપણી ધનનો હોય જ, આપણી ભાઈ કેટલી ધનનો હોય કે ખબર નથી. તો હાલો હવે આપણે જાય. તો ફાઇનલી હવે આપણે એપાર્ટમેન્ટમાં આવતા રહ્યા છીએ અને ત્યાં આપણને આપણી ફેવરેટ ગાડી મળી ગઈ, એટલે આપણે જોઈ લીધી અને મજા આવી. તો હાલો હવે ધીમે ધીમે આપણે ઉપર ચડી એપાર્ટમેન્ટમાં જઈ. હાલો તો ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ અહીંયા રામનાથ મહાદેવ પાસે. હવે ત્યાં ટ્રાફિક છે એટલે આપણે એકચ્યુઅલીમાં હલવાઈ ગયા છીએ. તો હવે આપણે ટૂંક સમયમાં હમણાં આપણી ગાડી થઈ ગયા છે, એ બહાર નીકળી ગયા છે. તો હાલો હવે આપણે ગાડી દબી દઈ. ફાઇનલી હવે આપણી ધનનો આપણે પાર્કિંગ કરી દીધી છે અને હવે આપણે હાલીને જવાનું છે. આમ તો ગાડીઓ હાલી જ આવે ટપ ટબાટી. 4K નું શૂટિંગ છે એટલે લાગશે તાકાત વાળું. તો ધીમે ધીમે હાલો. તો હવે ફાઇનલી ટ્રાફિકમાં ચક્કા જામ થઈ ગયું બધું. આ બધું નીકળે તો સારું કહેવાય હવે. This is a tree and tree and this is a nalu swimming pool and this is car, dream car. ચાલો.
ફાઇનલી તો હવે આપણે જંગલમાં આવી ગયા છીએ અને આલ્ટો એમાં આલ્ટો આવી ગયા અડી. મહાદેવ મહાદેવ, જોઈ લ્યો જંગલ. એ જન જંગલ આવે. આવી ગઈ અલ્ટો આવી ગઈ. તો પશુપાલનોને પાલન કરવા તો હવે આપણે વરસાદના ટીપે ટીપા હૈલાવી અને હવે ફાઇનલી આપણી ડેસ્ટિનેશન આવી ગઈ છે. તો ફાઇનલી હવે આપણી ધનોને આપણે પાર્કિંગ કરી નાખીએ અહીંયા અને હવે આપણે જવાનું છે ડેસ્ટિનેશન ઉપર, આમ ઉપર. અને વરસાદ એમાંય ચાલુ છે ધબધબાટી હારા માઇલો બહુ. એટલા બધા ગરીબી આપણે મોરે મોરો તમ તમારે આવવા દો, કાંઈ બીવાનું જ નથી થતું. હવે ફાઇનલી ધીમે ધીમે આપણે પગથિયા ચડી જઈએ. જોઈ લઈએ હવે કેટલા પગથિયા છે. વરસાદ જામેલો છે. હાલો, પેલું પગથિયું છે, ભગવાનના નામે ચડી જાય પેલા. આટલા બધા છે ઉપર દેખાય ત્યાં લગી.
ફૂલ ટ્રાફિક
અને ફૂલ વરસાદ, ફૂલ બાકાજી કે જોઈ લ્યો આમ.
બાકાજી ગયો પણ
લેન્સમાં એક તો હું જો નવા લુગડા પહેર્યા હતા, અરે હા, એમાં પલળી ગયો.
જૂના થઈ ગયા.
1.5 લાખ વાળી જોડે 150 વાળી નથી લાગતી હતા.
હા, બબલ બબલ બધું મૂકી દીધું છે.
આમ જો, હા, અને વરસાદ જામી ગયો છે જમજમાટી અને આમ જોઈ લ્યો location, this is a best location.
પલળવાની મજા છે. Ramnath Mahadev
Mahadev Mahadev. હાલો હવે આપણે હવે નીચેનો થોડોક જોઈ લ્યો વ્યૂ લાગે ને થોડોક તાકાત વાળો. હાલો હવે ધીમે ધીમે હિલા જાય. જોર્ડનના જે બૂટ લીધા હતા એમાં એકચ્યુઅલીમાં ગરાવાળું થઈ ગયું છે અને હવે અહીંથી પગ ધોઈને પછી જવાનું છે અહીંયા. હાલો હવે આપણે આ હા હા ટાટુ ભાઈ ટાટુ એ હાલો હાલો, મને તો એમ કે આમાં નાઈ લેવું આપણે. પછી અહીંથી સીધું જંગલ ચાલુ થઈ જાય. તો હવે આપણે આવી ગયા ફાઇનલી રામનાથ મહાદેવ. જોઈ લ્યો આમ ડંકો મંદિર, જ્યોતિર્લિંગ, જ્યોતિર્લિંગ જેવું ટૂંકમાં એના જેવું છે. હાલો હવે આપણે ધીમે ધીમે ઉપર આવ્યા છીએ. ઉપર લોકેશન જુઓ, ફૂલ બાકાજી વાળો ટ્રાફિક છે. આમ તો જોવો હું જતો તો નીચે અને એમાંય મને શું દેખાઈ રહ્યું છે? આપણા પૂર્વજો આમાં દેખાઈ રહ્યા છે. જો અહીંયા બેઠા બે બે ભાઈબંધ બેઠા હો ભાઈ. એટલે મને એવું દેખાઈ રહ્યું હતું, એટલે આપણે આપણે એવા ધનમાં જઈને હવે ધીમે ધીમે પાછી વિદાય લેશું. ચાલો, એ આપણે પાછળ બેહીને વરસાદના પાછળ પાછળ બેહીને આપણે નીકળી ગયા છીએ. એટલે હવે ધીમે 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 ચાલુ કરી કા જામ થઈ જાય એટલો ટ્રાફિક. ઓ ભાઈ, કેમેરો સાફ કરી નાખો, લાવો. લાગે ને હવે જોઈ લઈ ક્યાં ટ્રાફિક શું નડે છે. આટલી બધી જગ્યા છે બંધ બ્લોક. એ હે કીચકણ ગંદુ ગંદુ, જોઈ લઈ ચાલો.